આજે છે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે દેશનો ગણતંત્ર દિવસ ત્યારે આજે ભક્તિ સંદેશની આ સફરમાં માણીશું દેશભક્તિના રંગ રાજસ્થાનના જેસલમેરમાં કે જ્યાં ભારત અને પાકિસ્તાની બોર્ડર આવેલ છે ત્યાં સ્થાપિત છે તનો ટ્રાય માતાનું ચમત્કારિક ધામ આ ધામ પાકિસ્તાનમાં આવેલ હિંગળાજ માતાનું સાક્ષાત સ્વરૂપ હોવાનું માનવામાં આવે છે તો આવો આપણે પણ પ્રજાસત્તાક દિને દર્શન કરીએ જવાનોની રક્ષા કરતા

આ મંદિર છે રાજસ્થાનના જેસલમેરમાં સ્થિત તનુટરાય માતાનું મંદિર અહીંથી પાકિસ્તાનની બોર્ડર માત્ર વીસ કિલોમીટર જ દૂર છે આ ધામ બોર્ડર પર આવેલ હોવાથી દેશના જવાનો જ આ ધામમાં સેવા અને પૂજા કરે છે તનુટરાય માતા એ ભાટી અને ચારણ સમાજના કુળદેવી છે તનુટરાય માતાનું આ મંદિર જેસલમેરથી આશરે એકસો ત્રીસ કિલોમીટર દૂર આવેલ છે તનુટરાય માતા એ હિંગરાજ માતાનું જ એક રૂપ ગણવામાં આવે છે જેથી પાકિસ્તાનમાં જે હિંગળાજ માતાનું ધામ આવેલ છે તેનું જ સાક્ષાત સ્વરૂપ તનુટરાય માતા હોવાની છે માન્યતા પૌરાણિક માન્યતા અનુસાર ભારતી રાજપૂત નરેશ તણુરાવે વિક્રમ સંવત આઠસો અઠ્યાવીસમાં માતા તનુટની મૂર્તિ બનાવીને આ ધામમાં સ્થાપિત કરી હતી માતાજીના આ ધામમાં લોકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થતી હોય છે લોકો એક રૂમાલમાં પૈસા બાંધીને મનોકામના માનતા હોય છે जो हमेशा पूर्ण थे मनोकामना पूर्ण थाया बाद लोग ने खोली ने पैसा काटी ने मंदिर की दान पेटी में नाखी दे चे। जो यहाँ आता है उनकी सब मनोइच्छा पूर्ण होती है अब माँ सबका ख्याल रखती है माँ है वो सबसे बड़ी गुरु है माँ है जो सब कुछ अपन को पालन हारा करती है मैं तो चाहता हूँ कि आज के कलयुग के अंदर सिर्फ माँ को आप याद कीजिए और कुछ मत कीजिए और आप अगर कभी यहाँ आ गए अगर आपने कुछ भी मांग लिया तो आपका मनोकामना है वो पूर्ण हो गयी होगा। कैम खास्तिया मंदिर भारतीय जवानों करे छे माताजी ने पूजा माताजी ना चमत्कार छे देश विदेश में प्रचलित। 1965 ना युद्ध में त्राण हजार बम बनी गया रमकड़ा सामान। તનોટ માતા ભારતીય સીમા સુરક્ષાબળની દેવી છે સેનાના જવાન જ મંદિરની સંભાળ કરે છે વર્ષ ઓગણીસો પાંસઠમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું યુદ્ધમાં પાકિસ્તાની સેના તરફથી માતાજીના મંદિરના ક્ષેત્રમાં આશરે ત્રણ હજાર બોમ્બ ફેંકાયા હતા પરંતુ તમામ બોમ્બ નિષ્ક્રિય થઈ ગયા હતા અને ફૂટ્યા જ ન હતા એવું કહી શકાય કે માતાજીની કૃપાથી ખતરનાક બોમ્બ રમકડા સમાન બની ગયા આ મંદિરને કોઈ જ નુકસાન નહોતું થયું આટલા બોમ્બ મારા બાદ પણ મંદિરની ઇમારત કે ભારતીય સેના કોઈને પણ કોઈ જ નુકસાન નહોતું થયું ભારતીય સેના અને અહીંના લોકો તેને દેવી માતાનું જ ચમત્કાર માને છે આ ધામમાં કેટલાક એવા નિષ્ક્રિય થયેલા બોમ્બ પણ મૂકવામાં આવ્યા છે જે માતાજીના ચમત્કારની સાક્ષી પૂરે છે સામાન્ય લોકો પણ આ સંગ્રહાલયમાં મૂકેલા આ બોમ્બને જોવે છે અને માતાજીને નતમસ્તક થાય છે દેવી માતાના મંદિરની સંભાળ ભારતીય સીમા બળ જ કરે છે અહીં ભારત પાકિસ્તાન યુદ્ધની યાદમાં એક વિજય સ્તંભનું પણ નિર્માણ કરવામાં આવ્યું આ સ્તંભ ભારતીય સૈનિકોની વીરતાની યાદ અપાવે છે સૈનિકો નિત્ય આ ધામમાં આવે છે અને વૈદિક વિધિ વિધાન સાથે આ ધામમાં સેવા પૂજા કરે છે અને તનોટરાય માતા પણ જાણે સાક્ષાત હાજરા હજુર હોય તે રીતે તમામ જવાનોની દુશ્મનોથી રક્ષા કરે છે તનોટરાય માતાના ધામમાં થાય છે આરતી ભારતીય જવાનો જ કરે છે માતાજીની આરતી વૈદિક વિધિ વિધાન સાથે કરે છે પવિત્ર આરતી આ ધામની સૌથી ખાસ વાત છે આ ધામમાં યોજાતી આરતી જે નિત્ય ભારતીય જવાનો દ્વારા જ કરવામાં આવે છે આરતી સમયે એક ભક્તિમય માહોલ સર્જાય છે આ ધામ ની પવિત્રતા અને આ અલૌકિકતાના કારણે જ આ ધામ ની મુલાકાતે દેશ વિદેશ થી પ્રવાડકો આવી પહોંચે છે અને તનોટરાય માતા સમક્ષ નત મસ્તક થઈને પોતાની મનોકામના માટે પ્રાર્થના કરે છે પહેલી બાર તનોટ માતા કે આરતી દેખને આવી હું મુજે યહા પર વાકે બહોત અચ્છા લગા બહોત અલગ તરીકે કી આરતી થી મેને બહોત એન્જોય કિયા મંદિર કા દર્શન કરકે બડા અચ્છા લગા બહોત મજા આયા યહા કે હિસ્ટરી સુનને મે कि जो हमारी लड़ाई हुई थी पाकिस्तान के साथ और इस जगह का क्या इम्पोर्टेंस है क्या महत्व है ये सुन के बड़ा मजा आया तो देश जवानों माटे तो तनुट राय माता एक रक्षक समान बनया है जे हर हमेश तेमने रक्षा काजे तमने आशीर्वाद आपे भक्ति संदेश संदेश न्यूज